સુરેશ પાનસુર્યા મારું નામ છે સાવરકુંડલા ખાતે મારો દીકરો આ બે દિવસ પહેલા આવ્યો હતો ઘરેથી રાતના અગિયાર વાગ્યા નીકળ્યો ગુરુ આશ્રમે ને માતાજીને માટે પગે લાગવા દેવુકા પણ એ રવિ ઘણા ટાઈમથી ટ્રેસમાં રહેતો હતો અને જે વડોદરા ખાતે ખાતે જે બે ત્રણ ગણા પાસે ફાઈનાન્સ લીધું હતું ફાઇનાન્સ તો લગભગ બધા ડેવલપરો લેતા જ હોય છે જરૂર પડે ત્યારે ધંધા માટે પણ આ જે નીટ કાન બન્યું હતું જય જલારામ સ્કૂલ ગોધરા એના જે જામીન ઉપર જે છે દીક્ષિતભાઈ એ અને એની સાથેના પંદર સત્તર જણા જે અલગ અલગ રવિ મારી પાસે છે એને જે નોટ ને લખી ગયો છે એની અંદર બધા નામ ને ઉલ્લેખ છે બધો એની પાસે તો અલગ અલગ બધા સાથે મળીને અગિયાર કરોડ રૂપિયા જેવી રકમ આપી હતી એની સામે રવિ એને કંઈક ચાર કરોડ ને નેવું લાખ રૂપિયાની મિલકત દસ્તાવેજ કરીને પજેશન આપ્યું હતું અને ત્રણ કરોડ આડત્રીસ લાખ રૂપિયા જેવું એને એના જે અલગ અલગ એકાઉન્ટમાંથી આવેલા પૈસા હતા એમાં આરટીજીસથી આપેલા હતા મને મારા દીકરાએ કાલે એવો વડોદરા જ્ઞાન હોય એને કીધું કે રવિભાઈ લગભગ બે ત્રણ મહિના પહેલાં ગોધરા પણ ગયો હતો એટલે આ લોકો અલગ અલગ જગ્યાએ બોલાવીને એને ટ્રોસર કરતા હતા ગોધરા પણ એને બે વખત બોલાવ્યો હતો એ મને બધી ગઈ કાલે ખબર પડી અને સાવરકુંડલા એલસીબી અમરેલી જિલ્લાની એસપી સહિતની આખી ટીમ કામે લાગેલી છે અને મને વિશ્વાસ છે કે આ લોકો એકાદ દિવસમાં રવિન ગમૈન્યાથી પહોંચશે એના મોબાઈલ સ્વીસ ઓફ આવે છે અને બીજું આ લોકો જે પ્રમાણે એને ધમકી આપતા હતા એટલે એમને થોડોક ચિંતા વધારે રહી છે પણ મને મારી અમરેલી ચાલી પોલીસ ઉપર સંપૂર્ણ ભરોસો છે કે એ રવિન ગમૈન્યાથી ગોતી લે છે એના ફોન ટ્રેસ કરે છે એના અલગ અલગ નંબર એ બધા આપેલા છે અને પૂરો સહકાર મળી રહ્યો છે

અને એમાં ઘણો મેં એક બે વખત પૂછ્યું બધા મેં કીધું આવું કઈ હોય તો મને કે ના પપ્પા આવી કે બધું ચાલે છે જયારે સાબરમતી જેલની અંદર નીટકોન વાળા જે ભાઈ દીક્ષિતભાઈ હતા જયારે લોકઅપમાં સી સીબીઆઈમાં ત્યારે પણ રવિને અહીંયા બોલાયો હતો સાબરમતી જેલની અંદરથી પણ એ વિડીયો કોલના માધ્યમથી રવિ પાસે પટાડી ઉઘરાણી કરતા હતા અને જયારે એ લોકઅપમાં હતા ત્યારે એના વાઈફ એનો દીકરો પણ ઓફિસ ઓફિસે અને અલગ અલગ ટોચર કરીને વ્યાજની માંગણી કરતા હતા એ ઘરનું ગોલ્ડ અમનને પૂછાકાઈ અમારી જાણ બાર બી ગોલ્ડ લોન કરીને એને અલગ અનેક વખત વ્યાજ આપેલો છે ને એ બધું અમારી પાસે વિડિયો ઓડિયો બધા બહુ વ્યવસ્થિત રૂપ છે અને એ ઓડિયો બી મે સાહેબને આજે સંભળાવ્યો હતો એસપી સાહેબને ત્યારે એમને ખબર પડી કે ખરેખર આખી ઘટના ગંભીર છે અને વ્યાજનું છે આ અને આ આ લોકો એટલા બધા આના સિવાયના પીડિત છે કે કદાચ જો આ બધી જે બહાર આવશે તો આના પીડિત વડોદરા શહેર ની ગણાય છે અને કરોડ સામે લગભગ બાનાખત કરાવી લીધા હતા એટલે આ જે રવિ જયારે આવે ને ત્યારે અમને પાકી પ્રોપર ખબર પડે અમારે અત્યારે એક જ છે કે પેલા પેલા અમારા દીકરા ગમે ત્યાં લોકો હાજર કરે અમે રાત દિવસ અત્યારે બધા અલગ અલગ સ્થાનો ઉપર બધી ગોતી છીએ એ આવી જાય ત્યારે આના કરતા જે વિશેષ હકીકત છે એ રવિ બધાને

અત્યાર સુધીમાં મારે છે તો અમારા ઘણા લોકોને ફાઇન લીધે એટલે બધાય સહકાર આપે છે વડોદરાની અંદર અમારો એટલો બધો મોટો બિઝનેસ છે તો અમારે જરૂર પડતી ત્યારે અમારે અલગ અલગ લોકો પાસે ફાઇનાન્સ લેતા જ હોય છે જેવી રીતે નું લેતા હોય એ રીતે પ્રાઇવેટ ફાઇનલ લેતા પણ બધાય અત્યારે નબળો સમય છે બુકિંગ ઓછા છે બધાય સાથ સહકાર આપે છે કોઈ એમને એવું પ્રેશર રહે નહીં આજે ટીમ છે પંદર સત્તર જણાને અમને ખબર છે ના મારાથી નાના ભાઈને ખબર છે કે રવિ પર આ લોકો બહુ પ્રેશર કરતા હતા ત્યારે તા મારા દીકરા ઉપર પગલું બાકી એક દિવસ

કિરણ સુથાર દીક્ષિતભાઈનો માણસ ને આ ઉત્તમભાઈનો એનો માણસ કિરણ સુથાર એ બી ધમકીઓ આપે એ બી ગાળો આપે અને ઓફિસે આવીને કે હું આમ કરીશ તેમ કરીશ એકવાર તો ન્યૂઝવાળાને લઈને આવ્યા હતા ન્યૂઝમાં બધી જગ્યાએ જગ્યાએ ખાલી ખોટું આપણું નામ ખરાબ કર્યું આ બધું પપ્પા હવે સહન નથી થતું પપ્પા હવે હકીકત હું જે કરું છું ને પપ્પા એ હું મજબૂરીના લીધે કરું છું પપ્પા